તમારી સામે જે પુસ્તકની વાત કરવી છે એ છે નાટક. એનું નામ છે બાલ્કની. હમણાં જ પ્રકાશિત થયું. એના લેખક છે ગુજરાતી નાટ્ય સાહિત્યના જાણીતા એવા ડૉક્ટર Satish vyas. સતીશભાઈ એટલે એમની જે વિશેષતા છે એ કહીએ તો એમણે મૌલિક નાટકો આપ્યા છે 11 જેટલા. આ વિશેષતા છે, કારણ કે ગુજરાતી દિગ્દર્શકોની હંમેશા ફરિયાદ રહી છે કે ગુજરાતીમાં મૌલિક નાટકો બહુ ઓછા લખાય છે. રૂપાંતરિત નાટકો અથવા તો અનુવાદિત નાટકો છે, પણ રંગમંચને ઉપયોગી થાય, રંગમંચ ઉપર ભજવવા સરળ પડે એવા નાટકોની બહુ જ કમી છે. અને એ પૂરી કરવા માટે Satish vyas હંમેશા મથતા રહ્યા છે. સતીશભાઈ માત્ર નાટ્ય લેખન નથી કરતા, એમને દિગ્દર્શન, અભિનય અને વિવેચન, કારણ કે એ મૂળે તો અધ્યાપક છે ગુજરાતીના, એટલે એમની પાસેથી આપણને નાટ્ય વિવેચનના ગ્રંથો પણ મળ્યા છે, કાવ્ય વિશેના ગ્રંથો પણ મળ્યા છે, કાવ્ય વિવેચન વિશેના. તો સાહિત્યના લગભગ બધા સ્વરૂપો વિશે એમના મંતવ્યો જાણીતા થયેલા છે. તો એવા Satish વ્યાસનું 11મું નાટક એટલે બાલ્કની. આ 2 અંકનું નાટક છે અને એના વિશે હું આજે તમને થોડી વાત કરીશ. એમના મોટા ભાગના નાટકો યુનિવર્સિટી રંગભૂમિ છે એના ઉપર પહેલાં ભજવાયા છે. તમને થાય કે આ યુનિવર્સિટી રંગભૂમિ શું છે? તો યુનિવર્સિટી રંગભૂમિ એ ગુજરાતી રંગભૂમિમાં એક રળિયાત પ્રકરણ છે. વર્ષોથી યુનિવર્સિટીમાં ઉજવાતા યુવક મહોત્સવોમાં એકાંકીઓ અને સ્કીટ માટે મંચ આપવામાં આવે છે અને જે વિદ્યાર્થીમાં અભિનયની ક્ષમતા છે, જે વિદ્યાર્થીને નાટક અને ફિલ્મ ક્ષેત્રમાં જવાની ઈચ્છા છે, એવા વિદ્યાર્થીઓને યુનિવર્સિટી રંગમંચ પૂરો પાડે છે. પ્રોફેશનલ આર્ટિસ્ટની મદદ લેવામાં આવે, દિગ્દર્શકોની મદદ લેવામાં આવે, અધ્યાપકોનો સ્વાધ્યાય પણ એમાં ભળે અને સરવાળે આ રંગભૂમિએ ગુજરાતી દિગ્દર્શકો આપ્યા, ગુજરાતને ઘણા બધા અદ્ભુત એવા અભિનેતાઓ આપ્યા છે, અભિનેત્રીઓ આપી છે, રંગકર્મીઓ આપ્યા છે, લેખકોથી માંડી અને મંચના બધા જ પાસાઓને યુનિવર્સિટી રંગમંચે સરસ મજાના કલાકારો પૂરા પાડ્યા છે. તો એ રંગભૂમિ ઉપર સતીશભાઈના નાટકો અવારનવાર ભજવાય.
ગુજરાતની અને ગુજરાત બહાર જ્યાં ગુજરાતી છે ત્યાંની રંગભૂમિ ની કોઈ એવી સ્પર્ધા નહીં હોય કે જેમાં સતીશભાઈનું નાટક નહીં ભજવાયું હોય. એમના લગભગ આવી રીતે બધા જ ભજવાય, એમાંય જળને પડદે લગભગ 100 જેટલા એના શો થવા જઈ રહ્યા છે. બે ચાર ખૂટે છે જે થઈ જશે હવે. પશુપતિ, મેં ગણદેવીનો ગલો, મન મગન હુઆ જેવા નાટકોએ ઘણા બધા શો અને સફળ શો અને ગુજરાતના ઘણા બધા શહેરોમાં ભજવાયા છે. તો આ નાટકો એમના મહત્ત્વના છે. બાલ્કની એ હજી હમણાં જ પ્રગટ થયું છે અને એ દિગ્દર્શકો અને જેને કહેવાય ને કે કલાકારોની ડિમાન્ડ ઉપર લખાયું હોય એવું નાટક છે. એટલે બહુ જ સ્વાભાવિક છે કે થોડા સમયમાં આ નાટક પણ મંચ ઉપર અવશ્ય આવશે, એ નક્કી છે. સ્ત્રી પુરુષના દાંપત્ય જીવનની તડકી છાંયડીને ગૂંથતું કથાનક પાતળું હોવા છતાંય રોમાંચક છે એવું આ નાટક છે. પદ્યનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે, અંદર ગીતો છે, નાટ્યકાર પોતે જ નોંધે છે. અહીં પાત્રો ઓછા છે એટલે લેખકની સાથોસાથ અભિનેતા અભિનેત્રીની કસોટી પણ વધે છે. આવી સામેથી સ્વીકારેલી સીમાને કારણે સાંકડા પટ પર રમવાની ધીરજ ઊભી કરવી પડે છે. આ એમનો લેખન સંઘર્ષ છે. આ નાટકને ભજવવા માટે આવનાર પડકારને પણ એમણે બતાવી આપ્યો છે. એકબીજાથી છૂટા પડીને પોતપોતાની જિંદગી જીવતા સુહાસ અને શાલિની કથા સંવાદોમાં ફ્લેશબેક પદ્ધતિએ આપણી પ્રત્યક્ષ થાય છે. શીલા કોઈ હિલ સ્ટેશન પર પ્રૌઢ અવસ્થા વિતાવી રહી છે. સધવા કે વિધવા નક્કી ન થાય એવી રહસ્યમય અવસ્થા આરંભે આપણી સામે આવે છે. સુહાસ આવ્યો છે એક દિવસ માટે એને મળવા મળે છે. એના આવવા સાથે જ જે રીતના સંવાદોના ફટાકડા ફૂટે છે તેમાંથી બંનેનું બોલ્ડ વ્યક્તિત્વ આકારિત થવા લાગે છે. આ પાત્રો નિમિત્તે લેખકે વર્તમાન દાંપત્ય જીવનની સમસ્યાઓ, વ્યક્તિ કેન્દ્રી બની જતી માનસિકતાઓને અસરકારક રીતે પ્રગટ કરી છે. પ્રેમ, હૂંફ, જરૂરિયાત અને એ માટે રાખવી પડતી ધીરજનો અભાવ કેવા કેવા પરિણામો સર્જી આપતો હોય છે તે સરસ રીતે આકારિત થતું આવે છે. નટ નટીને ઘણી સ્પેસ મળે છે, દ્રશ્યો ઓછા છે, પાત્રો મુખ્યત્વે બે અને વચ્ચે ઘડીક ત્રીજું પાત્ર આવે છે.
એટલે ઓછી પ્રોપર્ટી, ઓછા દ્રશ્ય પરિવર્તન અને વધારે સંવાદોથી નાટ્યાત્મક ક્ષણો આકારિત કરવાનું કૌશલ્ય દિગ્દર્શક અને અભિનેતાઓએ દાખવવું પડે. એ ચેલેન્જ પણ બની રહે અને ઉત્સવ પણ. આરંભે ઉલ્લેખ કર્યો એમ પદ્યનો વિનિયોગ આ નાટકમાં કરવામાં આવ્યો છે. મજાના ગીતો આલેખાયા છે. નાયક નાયિકા કોલેજ કાળમાં ગાયક હોવાથી એ વચ્ચે વચ્ચે નાટકમાં થયેલો એનો ઉપયોગ સાર્થક પણ નીવડે છે અને એમાં એમના વ્યક્તિત્વને એક નવું પરિમાણ પણ આપે છે. લેખકે કહ્યું છે એમ નાટકમાં આવેલ પદ્યનો ઉદ્દેશ સ્વાભાવિક જ કવિતા સિદ્ધ કરવાનો નથી હોતો. એ લયાત્મક અનુભૂતિની સાથોસાથ ઓડિયન્સ સાથેના વિશિષ્ટ અનુસંધાન માટે જ હોય છે. સાથોસાથ કથાનકના હાર્દને ઊંડાણ પણ આપે છે. વાદળી તો વરસી જાણે, કોણ તરપતને કોણ હોય તરસું, એ તરખટને મનમાં ન આણે, વાદળી તો વરસી જાણે. ઓડિયન્સને સતત લાગ્યા કરે કે ઉંમરના આ પડાવ પર આ જૂના પ્રેમીઓ સાથે રહી જ પડશે. એમ કરવાના બંને પાસે કારણો અને પરિસ્થિતિ પણ છે, પણ લેખકનો ધ્યેય નોખો છે. એ બરાબરના ધરાતલ પર જીવતા આત્મકેન્દ્રી યુગલોને સમજે છે. આ નાટક ધીમે ધીમે ઘૂંટાય છે સંવાદોમાં, ઘડીક બનતી ઘટનાઓમાં અને ઘૂંટાતા આત્મમંથનમાં. એ પ્રોસેસની મજા છે. નજર સામે ભજવાતી ગમે એવી છે આ બાલ્કની. તો આપણે સતીશભાઈના આ નાટકને આવકારીએ અને એમને ઝડપથી રંગભૂમિ પર આપણને જોવા મળે એવી શુભેચ્છાઓ પાઠવીએ. ધન્યવાદ. આ પ્રકાશન કર્યું છે અરુણોદય પ્રકાશન અમદાવાદ દ્વારા. એ કુલ 80 પાનાઓનું છે અને એની કિંમત 100 રૂપિયા છે. કાચું ક્રાઉન રૂપે છપાયું છે. ધન્યવાદ.